આજે આપણે બનાવીશું ડાયાબિટીસ, બીપી અને જેને વજન ઉતારવો છે તેના માટે એકદમ બેસ્ટ અથાણું. જે લોકો ડાયટિંગ ઉપર છે અને અથાણું ખાવાની ઈચ્છા ખૂબ થાય છે તો તેના માટે તો આ બેસ્ટ અથાણું છે. તમે ગમે એટલું મન ભરીને અથાણું ખાશો તમારો વજન વધશે જ નહીં. બીપીના પેશન્ટને લોહી પાતળું કરવા માટે કાચું લસણ ખાવાનું કહેવામાં આવે છે, પણ કાચું લસણ ખાવું પસંદ નથી હોતું. જો આ અથાણું બનાવી લેશો તો તેના માટે એકદમ બેસ્ટ ઓપ્શન છે અને વેટ લોસ માટે પણ એકદમ બેસ્ટ છે. આ અથાણું નાના બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે, તો તમે એકવાર તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો અથાણું બનાવવા માટે આપણે ઘરમાં રહેલી કોઈ એક વાટકીનું માપ સેટ કરી લેવાનું છે. પછી તે વાટકી ભરીને આપણે ચણા લેવાના છે અને તેનાથી અડધી આપણે મેથી લેવાની છે. ચણા આપણે અહીંયા દેશી ચણા જ લીધા છે, જે કાળા આવે છે. તમે કાબુલી ચણા પણ લઈ શકો છો, પણ દેશી ચણાનો એકદમ બેસ્ટ ટેસ્ટ આવે છે. તમે જરૂરથી દેશી ચણાથી જ બનાવજો અથાણું. તો સૌથી પહેલાં આપણે મેથીને ધોઈ લેવાની છે. બેથી ત્રણ પાણીએ સારી રીતે ઘસીને મેથીને ધોવાની છે, જેથી તેની અંદર કોઈ ધૂળ માટી હોય તે નીકળી જાય. અહીંયા આપણે જેટલા ચણા લીધા છે તેની અડધી જ મેથી લેવાની છે. મેથીનું પ્રમાણ આપણે વધુ નથી રાખવાનું. તો મેથી ડૂબે એટલું આપણે પાણી ઉમેરી દેવાનું છે અને ઢાંકણ ઢાંકીને આપણે છ થી સાત કલાક માટે મેથીને પલળવા રાખવાની છે. મેથી પલળે છે ત્યાં સુધીમાં આપણે ચણાને સારી રીતે ઘસીને સાફ કરી લેવાના છે. તો બેથી ત્રણ પાણીએ આપણે ચણાને સારી રીતે ધોવાના છે, કારણ કે કઠોળને આપણે સ્ટોર કરેલું હોય ત્યારે તેમાં આપણે પાવડર ભેળવેલો હોય છે જે હટી જાય, એટલે આપણે તેને બેથી ત્રણ પાણી સારી રીતે ધોવાના છે. ચણા આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. જો આ રીતે તમે અથાણું બનાવશો તો બધાને ખૂબ ટેસ્ટી લાગશે. નોર્મલી ચણા મેથી ખાવું કોઈને પસંદ નથી હોતું, પણ જો આ રીતે તમે અથાણું બનાવી લીધું તો બધા હોશે હોશે ખાશે. આ રીતે ચણા ડૂબે એટલું ઉપર આપણે બે ઇંચ જેટલું પાણી રાખવાનું છે. ચણામાં આપણે વધુ પાણી ઉમેરવાનું છે, ઓછું પાણી જરા પણ નથી ઉમેરવાનું. જો ઓછું પાણી ઉમેરેલું હશે તો ચણા સારી રીતે નહીં પલળે અને કડક લાગશે. ચણાને પણ આપણે છ થી સાત કલાક માટે સારી રીતે પલળવા માટે રાખી દઈશું. ચણા પલળે છે ત્યાં સુધીમાં આપણે કેરી સુધારવાની છે. તો અહીં આપણે ત્રણસો ગ્રામ દેશી કેરી લીધી છે. દેશી કેરીની અંદર ખટાશનું પ્રમાણ રાજાપુરી કેરી કરતાં પણ વધારે હોય છે, એટલે તમે દેશી કેરીનો ઉપયોગ જરૂરથી કરજો. કેરી લઈ આવીએ ત્યારે આપણે તેને સારી રીતે ધોઈને કોરી કરી લેવાની છે. પછી આપણે તેની છાલ હટાવવાની છે. જો ફ્રેન્ડ્સ તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરજો. તો હવે કેરીને આપણે આ રીતે કોઈ મોટી ખમણીથી સારી રીતે મોટું મોટું છીણ કરી લેવાનું છે. વધુ પડતું નાનું છીણ નથી કરવાનું, અહીંયા કટકી પણ નથી કરવાની, આ રીતે છીણ જ કરવાનું છે અને છીણ થોડું જાડું જ રાખવાનું છે. તો છીણ આપણું અહીંયા તૈયાર છે. જો અહીંયા તમારી કેરી પોચી નીકળે તો તમારે હટાવી દેવાનો એટલો ભાગ. કેરીના છીણને આપણે બીજા બાઉલમાં ટ્રાન્સફર કરી દેવાનું છે અને તેની અંદર એક ચમચી આપણે નમક ઉમેરી દઈશું અને અડધી ચમચી હળદર પાવડર ઉમેરી દઈશું. હવે સારી રીતે મિક્સ કરી દઈશું અને ઢાંકણ ઢાંકીને ચણા મેથી સાથે તેને પણ આપણે છ થી સાત કલાક માટે સારી રીતે મેરિનેટ થવા માટે રાખી દઈશું.
અહીંયા આપણે કેરીનું છીણ બનાવેલું છે, જેથી આપણું અથાણું એકદમ લચકેદાર બનશે. જો કેરીના નાના નાના ટુકડા કરીશું તો આપણા ચણા પણ મોટા છે અને મેથી પણ મોટી છે, તો બધું અથાણું છૂટું છૂટું રહેશે. એટલા માટે આપણે અહીંયા છીણ જ ઉમેરવાનું છે. તો મળીએ છ થી સાત કલાક પછી. તો તમે જોઈ શકો છો આપણા ચણા, મેથી અને કેરી સારી રીતે પલળી ગયેલા છે. ચણા પણ આપણા ફૂલીને ડબલ થઈ ગયેલા છે. એક એક દાણો સારી રીતે પલળી ગયેલો છે. ચણા પલાળતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ચણા પલળે જેથી ફૂલીને ડબલ થાય છે, એટલે પાણીનું પ્રમાણ વધુ જ રાખવાનું છે. હવે કિચન ટાવલ ઉપર આપણે તેને સારી રીતે ફેલાવી દેવાના છે, જેથી ચણા સારી રીતે કોરા થઈ જાય. ચણાને આપણે તડકામાં કે પંખા નીચે નથી સૂકવવાના, ઘરની નોર્મલ હવામાં જ આપણે તેને સૂકવવાના છે. જો પંખા નીચે કે તડકામાં આપણે ચણા સૂકવી દેશું તો ચણા છે તે કડક થઈ જશે અને ખાતી વખતે જરા પણ સારા નહીં લાગે, એટલે આપણે તેને નોર્મલ હવામાં જ સૂકવવાના છે. તો અહીંયા કેરીનું છીણ પણ આપણું સારી રીતે મેરિનેટ થઈ ગયેલ છે. તો હવે તેને આપણે દબાવીને બધું પાણી હટાવી દેવાનું છે. આ પ્રોસેસ તમે કોઈ કોટનના કપડાથી પણ કરી શકો છો, પણ આપણે તેને હાથેથી સારી રીતે પ્રેસ કરીને બધું પાણી હટાવી દેશું. કેરીમાં આપણે જરા પણ જાતનું પાણી ઉમેરેલું નહોતું, પણ આપણે જે નમક ઉમેરેલું હતું તેનું પાણી થયેલ છે. કેરી આપણી ખાટી જ છે એટલે અથાણું પણ આપણું એકદમ સરસ બનશે. અને કેરીનું ખાટું પાણી નીકળે છે તેને આપણે જરા પણ ફેંકવાનું નથી, તેને આપણે આગળ અથાણામાં યુઝ કરીશું. તો અહીંયા આપણે સારી રીતે કેરીનું પાણી હટાવી દેવાનું છે. જો જરા પણ પાણી રહી જશે તો આપણું અથાણામાં ફૂગ આવી શકે છે, એટલા માટે આપણે અહીંયા પાણી હટાવી દેવું જરૂરી છે. તો આ પાણીને આપણે સાઈડ ઉપર રાખી દઈશું, તેને ફેંકવાનું નથી. ત્યાં સુધીમાં આપણે મેથી ચેક કરી લેશું. તો મેથી પણ આપણી સારી રીતે ફૂલી ગયેલ છે. તો હવે તેને એક સ્ટેનરમાં કાઢીને આ રીતે પાણી નિતારી લેશું અને જે કેરીનું પાણી હતું તેની અંદર આપણે મેથી ઉમેરી દેવાની છે. તો કેરીનું પાણી થોડું એવું જ છે એટલે આપણે ઉપરથી ફરી થોડું ચોખ્ખું પાણી ઉમેરી દેશું અને એક કલાક માટે આ રીતે ખાટા પાણીમાં આપણે મેથીને પલાળી દેવાની છે, જેથી મેથીની કડવાશ છે તે થોડી હટી જાય. જે માપથી આપણે ચણા લીધા હતા તે જ માપથી આપણે અહીંયા લસણ લીધેલું છે. લસણ સારું એવું રસદાર લેવાનું છે, સૂકું એવું લસણ નથી લેવાનું. તો આપણે જેટલા ચણા લીધા તેટલા જ પ્રમાણમાં આપણે અહીંયા લસણની કળી લીધેલી છે, તેને સારી રીતે આપણે ફોલી લીધેલી છે. તો લસણની કળી અહીંયા મોટી છે તો આપણે તેને બેથી ત્રણ ટુકડામાં કટ કરી લેવાની છે. તો એ આપણે સારી રીતે લસણને કટ કરી લીધેલું છે. જો તમે નાની કળી લેતા હોય તો તમે આખી રાખો તો પણ ચાલે, પણ આ અથાણાની અંદર આપણે લસણનો ઉપયોગ જરૂરથી કરવાનો છે, સ્કીપ જરા પણ ન કરતા. તો અહીંયા ચણા પણ સારી રીતે સુકાઈ ગયેલા છે, તેની ઉપર જરા પણ પાણી નથી અને ચણાનો એક પણ દાણો ચવળ નથી થયો. તો ચણાને આપણે બીજા બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું અને ઢાંકણ ઢાંકીને તેને સાઈડ ઉપર રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણે મેથી જે પલાળી લેતી ખાટા પાણીમાં તેને પણ આ રીતે એક ગરણાની અંદર ઉમેરી દઈશું અને બધું પાણી હટાવી દઈશું. પછી તેને કિચન ટાવલ ઉપર સારી રીતે ફેલાવી દઈશું. મેથીને પણ આપણે પંખા નીચે કે તડકામાં સૂકવવાની નથી, નોર્મલ હવામાં જ સુકવવાની છે. એકાદ કલાકમાં જ મેથી આપણી સારી રીતે સુકાઈ જશે.
આ રીતે તમે સ્ટેપ બાય સ્ટેપ અથાણું બનાવશો જેથી તમારું અથાણું એકદમ પરફેક્ટ જ બનશે. તો મેથી સુકાય છે ત્યાં સુધીમાં આપણે અથાણાનો વઘાર તૈયાર કરીશું. તો તેના માટે આપણે ગેસ ઉપર એક પેન રાખી દેવાનું છે. જે માપથી આપણે ચણા લીધા હતા તે જ માપથી આપણે અહીંયા તેલ લીધેલું છે. આ અથાણાની અંદર આપણે તેલનો ઉપયોગ ખૂબ જ ઓછો કરેલો છે. તો અહીંયા આપણે અથાણું બનાવવામાં સિંગ તેલનો જ યુઝ કરેલો છે. તમે કોઈ પણ તેલ લઈ શકો છો. તેલને આપણે સારી રીતે ગરમ થવા દેશું. તેલ ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને જે આપણે લસણ કટ કરીને રાખેલું તે ઉમેરી દેશું. અને લસણને આપણે સારી રીતે તેલમાં આ રીતના સાતડી લેવાનું છે. વધુ પડતું ગોલ્ડન બ્રાઉન રંગનું નથી કરવાનું, ફક્ત તેલ ગરમ છે તેમાં આપણું લસણ સારી રીતે સતળાઈ જશે, જેથી અથાણું ખાતી વખતે લસણનો કાચો ટેસ્ટ ન આવે. અને ગેસની ફ્લેમ તેલ ગરમ થઈ જાય પછી આપણે બંધ કરી દેવાની છે, પછી જ લસણ ઉમેરવાનું છે, તે વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ બાજુ આપણી મેથી પણ સારી રીતે સુકાઈ ગયેલ છે. જો હાથેથી અડીએ અને મેથી ઉપર થોડું પાણી લાગતું હોય તો તમારે તેને સુકવવા માટે રાખી દેવાની, પણ અહીંયા મેથી સારી રીતે સુકાઈ ગયેલ છે અને તેલ પણ આપણું સારી રીતે અહીંયા ઠંડુ થઈ ગયેલ છે. દસથી પંદર મિનિટ માટે આપણે તેલને સારી રીતે ઠંડુ થવા માટે રાખી દીધું. પછી તેની અંદર આપણે તૈયાર આચાર મસાલો લીધેલો છે, જે એક કપ ભરીને લીધેલો છે. જે માપથી આપણે ચણા લીધા હતા તે જ માપથી આપણે અહીંયા મસાલો લીધેલો છે. તૈયાર આચાર મસાલાની અંદર બધી જ પ્રકારના મસાલા ઉમેરેલા હોય છે, એટલે આપણે કોઈ પણ જાતના મસાલા ઉમેરવાની જરૂર નથી. હવે અડધી ચમચી આપણે અહીંયા વરિયાળી અને અડધી ચમચી હિંગ ઉમેરી દેશું. સાથે કેરીનું છીણ પણ ઉમેરી દેવાનું છે. પછી બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દેશું. જો વરિયાળી અને હિંગ તમને પસંદ ન હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. અથાણું બનાવવામાં તમારે ઘરમાં રહેલી કોઈ એક વાટકીનું માપ સેટ કરી લેવાનું. જો તમે તે વાટકી માપ સેટ કરી લેશો એટલે તમારું અથાણું પહેલી વાર બનાવતા હશો તો પણ તમારાથી એકદમ પરફેક્ટ જ બનશે. મેથી સિવાય બધી જ સામગ્રીનું પ્રમાણ આપણે એક વાટકીના માપથી લીધેલું છે. તો કેરી સારી રીતે મિક્સ થઈ જાય પછી તેની અંદર આપણે ચણા અને મેથી ઉમેરી દઈશું. પછી તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો અહીંયા આપણે ખૂબ જ ઓછા તેલ મસાલાની અંદર અથાણું તૈયાર કરેલું છે, જેથી આ અથાણું ડાયાબિટીસ પેશન્ટ અને વેટ લોસવાળા પણ આસાનીથી ખાઈ શકે. જો આ રીતથી તમે અથાણું બનાવશો એટલે તમારું અથાણું ક્યારે પણ કડવું નહીં થાય અને બે વર્ષ સુધી આવું ને આવું ફ્રેશ રહેશે. તો બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય પછી તમારે નમક ટેસ્ટ કરી લેવાનું. આચાર મસાલાની અંદર નમકનું પ્રમાણ વધુ હોય છે, એટલે તમે નમક તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછું ઉમેરી શકો છો. તમારે અહીંયા ચેક કરી લેવાનું. જો તમને નમક ઓછું લાગતું હોય તો જ તમારે અહીંયા નમક ઉમેરી દેવાનું. સાથે જ તેલનું પ્રમાણ તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછું કરી શકો છો. અહીંયા થોડુંક નમક ઓછું લાગી રહ્યું છે એટલે હું અહીંયા અડધી ચમચી જેટલું નમક ઉમેરી છું, પણ તમે નમક ટેસ્ટ કરીને જ ઉમેરજો. સાથે જ અહીંયા થોડું એવું તેલ પણ ઓછું લાગી રહ્યું છે, એટલે આપણે અહીંયા પહેલાં એક વાટકી તેલ ઉમેરેલું હતું અને પછી અહીંયા મેં અડધી વાટકી તેલને ગરમ કરી લીધેલું. ધુમાડા નીકળે તેવું આપણે તેલને ગરમ કરવાનું છે. પછી તેલને સારી રીતે ઠંડુ કરી લેવાનું છે, પછી જ ઉમેરવાનું છે. ગરમ તેલ અથાણામાં ક્યારે પણ નથી ઉમેરવાનું.
તો હવે આ સારી રીતે બધી વસ્તુને મિક્સ કરી દઈશું. તો તૈયાર છે આપણું ચણા મેથી લસણનું અથાણું. હવે કોઈ એરટાઈટ ગ્લાસ જારની અંદર આપણે અથાણાને સ્ટોર કરી દઈશું. ડાયાબિટીસ પેશન્ટને લોહી પાતળું કરવા માટે લસણ ખાવાનું કહેવામાં આવે છે, પણ કાચું લસણ તો કઈ રીતે ખાઈ શકાય? જો આ રીતે તમે અથાણું બનાવીને ખાશો તો તમને ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. વળી આ અથાણું વેટ લોસ માટે પણ એકદમ બેસ્ટ ઓપ્શન છે. તો જ્યારે પણ આપણે અથાણું સ્ટોર કરીએ ત્યારે આપણે સારી રીતે બરણીને ચોખ્ખી કરી લેવાની છે. તેની અંદર પાણીનો ભાગ જરા પણ ન હોવો જોઈએ અને અથાણું ભરીએ ત્યારે આ રીતે દબાવી દબાવીને અથાણાને ભરવાનું છે, જેથી બધું તેલ અથાણા ઉપર સારી રીતે આવી જાય અને આપણે વધુ પડતું તેલ પણ ન ઉમેરવું પડે. પણ જો તમે વધુ તેલ ખાતા હોય તો તમે અથાણા ઉપર વધુ તેલ પણ ઉમેરી શકો છો. તો આ અથાણાને તમે પૂરી, પરોઠા, રોટલી, રોટલા કે ભાખરી સાથે સર્વ કરી શકો છો. અને આને એકવાર બનાવી લો પછી તમે આખું વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો. અથાણા ઉપર આ રીતે તેલની લેયર લાગેલી હોય તો જ અથાણું આપણું એકદમ સરસ રહેશે. જો તેલ ઓછું હશે તો અથાણા ઉપર ફૂગ આવી જશે. અને જ્યારે પણ તમે અથાણું લો ત્યારે તમારે ચોખ્ખી ચમચીનો કે ચમચાનો જ યુઝ કરવાનો છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.